વલસાડ પોલીસે બે જગ્યા પર રેડ પાડી પંદર જુગારિયા ઝડપાયા. વલસાડ પોલીસે જુદી જુદી બે જગ્યા પર રેડ પાડી પંદર જેટલા જુગારીઓને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો હતો. આ બનાવને પગલે સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. આ બનાવ અંગે વલસાડ પોલીસના ચોપડે નોંધાયેલી ફરિયાદ મુજબ વલસાડ સિટી પોલીસની ટીમ શ્રાવણ માસ નિમિત્તે શહેરના વિવિધ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા, જે દરમિયાન વલસાડ શહેર નજીક ભાગડાવાડા ગામના ગ્રીન પાર્કના ઝીનતનગરમાં આવેલી ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો તીન પત્તીનો હારજીતનો જુગાર રમી રહ્યા હોવાની મળેલી બાતમીના આધારે વલસાડ સિટી પોલીસની ટીમે રેડ કરીને ચેક કરતા સાત શકુનીઓને તીન પત્તીનો જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. જેમાં ઝડપાયેલા જુગારીઓ પાસેથી દસ હજારથી વધુ રોકડા, સાત મોબાઈલ અને બે મોટરસાયકલ મળી કુલ ચોરાણું હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે બીજા બનાવમાં શહેરના ધોબી તળાવ વિસ્તારમાં આવેલા પશ્ચિમ પાળ નજીક ખુલ્લા મેદાનમાં ગોળ કુંડાળું કરી જુગાર રમી રહેલા આઠ ઇસમોને પોલીસે રંગે હાથે ઝડપી પાડ્યા હતા અને તેમની પાસેથી ચાર નંગ મોબાઈલ મળી કુલ મુદ્દામાલ સત્તાવન હજારનો કબજે કર્યો હતો અને તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવ બાદ કેટલાક સંબંધિતોમાં પણ ફફડાટ ફેલાયો હતો.